ટુડે વી વીલ સ્ટડીડ અબાઉટ ફિઝિકલ કન્ડિશન રિકવાયર્ડ ફોર ગ્રોથ ઇન એડિશન ટુ નોઈંગ પ્રોપર ન્યુટ્રિયન્ટ ફોર ધી કલ્ટિવેશન ઓફ બેક્ટેરિયા ઇટ ઇઝ અલ્શો નેસેસરી ટુ નો ધી ફિઝિકલ એન્વાયરમેન્ટ ઇન વિચ ધ ઓર્ગેનિઝમ વિલ ગ્રો બેસ્ટ કલ્ટિવેશન ઓફ બેક્ટેરિયા માટે પ્રોપર ન્યુટ્રન્ટને જાણવા ઉપરાંત ફિઝિકલ એન્વાયરમેન્ટ કે જેમાં ઓર્ગેનિઝમ સારી રીતે ગ્રોથ થશે તે જાણવું પણ જરૂરી છે જસ્ટ જસ્ટ એઝ અ બેક્ટેરિયા વેરી ગ્રેટલી ઇન ધેર ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટ સો ડુ ધે એક્ઝિબિટ ડાયવર્સ રિસ્પોન્સ ટુ ફિઝિકલ કન્ડિશન સચ એઝ અ ટેમ્પરેચર ઓસ્મોટિક કન્ડિશન પીએચ એન્ડ પ્રેશર જેમ બેક્ટેરિયા તેમની ન્યુટ્રિશનલ રિક્વાયરમેન્ટમાં મોટા પ્રમાણમાં બદલાય છે તેમજ તેમજ તે જ રીતે તેઓ તાપમાન ઓસ્મેટિક પ્રેશર પીએચ અને પ્રેશર જેવી ફિઝિકલ કન્ડિશનમાં ડાયવર્સ રિસ્પોન્સ બતાવે છે એમાં આપણે જોઈએ ફિઝિકલ ફેક્ટર આપેલા છે ઘણા ટેમ્પરેચર પીએચ ઓસ્મેટિક કન્ડિશન એન્ડ કન્ડિશન સ્ટોલરેન્ટ ઓફ એનએસિયલ પ્રેશર હવે આ ટેમ્પરેચરમાં આપણે જોઈએ તો અલગ અલગ ટેમ્પરેચર કોલ્ડ વાર્મ હોટ એન્ડ પીએચમાં અલગ અલગ પીએ છીએ એસિડોફાઇલ ન્યુટ્રોફાઇલ એલ્કેલોફાઇલ એન્ડ નેક્સ્ટ ઓસ્મોટિક કન્ડિશન ટોલરેટ ઓફ એનેસિયલ એમાં નોન હેલોફાઇલ હેલો ટોલરેન્ટ હેલોફાઇલ અપ ટુ ફિફ્ટી પર્સન્ટ એન્ડ એક્સ્ટ્રીમ હેલોફાઇલ્સ ગ્રેટર દેન ફિફ્ટી પર્સન્ટ એન્ડ પ્રેશરમાં આપેલું છે કે બેરોફાઇલ ટોલેટ હાઈ પ્રેશર કે જે હાઈ પ્રેશર ટોલરેટ કરી શકતા હોઈએ એન્ડ નેક્સ્ટ ટેમ્પરેચર સિન્સ ઓલ પ્રોસેસ ઓફ ગ્રોથ આઈ ડિપેન્ડ ઓન કેમિકલ રિએક્શન એન્ડ સિન્સ ધ રેટ્સ ઓફ ધીઝ રિએક્શન આર ઇન્ફ્લુઅન્સ્ડ બાય ટેમ્પરેચર ધ પેટર્ન ઓફ બેક્ટેરિયલ ગ્રોથ કેન બી પ્રોફ્રાઉન્ડલી ઇન્ફ્લુઅન્સ બાય ધીસ કન્ડિશન કે ગ્રોથની બધી પ્રક્રિયાઓ કેમિકલ રિએક્શન પર આધારિત છે અને કારણ કે રિએક્શન પર આધારિત છે સોરી ગ્રોથની બધી પ્રક્રિયાઓ કેમિકલ રિએક્શન પર આધારિત છે અને કારણ કે આ રિએક્શનના ગ્રોથ પેટર્ન આ કન્ડિશન દ્વારા પ્રોફાઉન્ડલી કરી શકાય છે ધ ટેમ્પરેચર ધેટ અલાવ ફોર મોસ્ટ રેપિડ ગ્રોથ ડ્યુરિંગ અ શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ ઇઝ નોઈંગ એટ ઓપ્ટિમ ગ્રોથ ટેમ્પરેચર તાપમાને જે ટૂંકા ગાળા દરમિયાન ખૂબ ઝડપથી ગ્રોથ માટે એલાવ કરે છે તે ઓપ્ટિમમ ગ્રોથ ટેમ્પરેચર તરીકે ઓળખાય છે હાવએવર ઓપ્ટિમમ ગ્રોથ ટેમ્પરેચર મે નોટ નેસેસરી બી ઓપ્ટિમ ફોર અધર સેલ્યુલર એક્ટિવિટી જોકે ઓપ્ટિમમ ગ્રોથ ટેમ્પરેચર અન્ય સેલ્યુલર એક્ટિવિટી માટે ઓપ્ટિમમ ન પણ હોઈ શકે ફોર એક્ઝામ્પલ સેરેશિયા માર્સિસન્સ ફ્રોમ બ્લડ રેડ ટુ ઓરેન્જ પિગમેન્ટ એટ ટ્વેન્ટી ફાઇવ ફાઈવ અનસેલ્સિયન્સ વાઇલ એટ થર્ટી થર્ટી સેવન અનસેલ્સિયન્સ એટ પ્રાઉ પ્રોડ્યુસ લિટલ ઓર નો પિગમેન્ટ એ શું કરશે કે પચીસ અનસેલ્સિયન્સ તાપમાને બ્લડ જેવા રેડ કલરમાં ઓરેન્જ કલર બનાવે છે જ્યારે સાડત્રીસ અંશ સેલ્શિયન્સ તાપમાને ઓછું અથવા તો પિગમેન્ટેશન નહીં જોવા મળે એમાં લેક્ટોબેસિલસ પ્લેન્ટેરમ ડુ નોટ રિક્વાયર ફિનાઇલ એલ એલેનાઇન ફોર ગ્રોથ એટ ટ્વેન્ટી ફાઈવ અંશ સેલ્સિયન્સ બટ રિક્વાયર એટ થર્ટી સેવન અંશ સેલ્સિયસ કે લેક્ટોબ લેક્ટોબેસિલસ પ્લેન્ટેરમને પચીસ અંશ સેલ્સિયસ ગ્રોથ માટે ફિનાઇલ એલેનાઇનની જરૂર હોતી નથી રેન્જ ઓફ ટેમ્પરેચર ધે ધ્યેય ગ્રો ઇઝ અ મિનિમમ ઓપ્ટિમ એન્ડ મેક્સિમમ કે મિમ એન્ડ મિનિમમ ટેમ્પરેચર ઇઝ મચ લોઅર દેન ઓપ્ટિમમ ટેમ્પરેચર વાઇલ મેક્સિમમ ટેમ્પરેચર ઇઝ ક્લોઝર ટુ ઓપ્ટિમમ ટેમ્પરેચર એમાં શું કહેવા માગે છે કે મિનિમમ ટેમ્પરેચર ઓપ્ટિમમ ટેમ્પરેચરની તુલનામાં ઘણું ઓછું હોય છે જ્યારે મેક્સિમમ ટેમ્પરેચર મિનિમમ ટેમ્પરેચરની નજીક હોય છે ઓન ધ બેસિસ ઓફ ટેમ્પરેચર રિલેશનશીપ બેક્ટેરિયા આર ડિસાઇડેડ ઇન ટુ ફાઇવ મેઇન ગ્રુપ કે ટેમ્પરેચર ના આધારે બેક્ટેરિયાના પાંચ મુખ્ય ગ્રુપ નક્કી કરવામાં આવ્યા છે એમાં આપણે ફર્સ્ટ જોઈએ તો સાયક્રોફાઇલ્સ દે આર ઓર્ગેનિઝમ ધેટ અલાવ વેલ એટ ઝીરો અન્સેલ્શિયન્સ એન્ડ હેવ એન્ડ ઓપ્ટિમમ ગ્રોથ ટેમ્પરેચર ઓર ઓફ વન ફિફ્ટી અન સેલ્શિયન્સ ઓર લોવર કે આ ઓર્ગેનિઝમ કે જે ઝીરો અં તાપમાને સારી રીતે ગ્રોથ થાય છે અને ટેમ્પરેચર ઓપ્ટિમમ ટેમ્પરેચર હોય છે એમાં વન ફિફ્ટી અથવા તો તેથી ઓછું હોય છે ધ મેક્સિમમ ઇઝ અરાઉન્ડ હન્ડ્રેડ અન સેલ્સિયન્સ મેક્સિમમ હન્ડ્રેડ અન સેલ્સિયન્સ આસપાસ હોય છે ધે આર ઇઝીલી આઇસોલેટેડ ફ્રોમ આર્કટિક એન્ડ એન્ટાર્કટિક હેબિટેટ મે સાઇક્રોફાઇલ્સ આર ફાઉન્ડ ઇન ધ ઓશી તેઓ આર્કટિક અને એન્ટાર્કટિક હેબિટેટથી સરળતાથી આઇસોલેટ થઈ જાય છે એમાં ઘણા સાઇક્રોફાઇલ્સ ઓશિનમાં જોવા મળે છે ઇવેન્ટ એટ ઓપ્ટિમ ગ્રોથ ટેમ્પરેચર ઇટ ઓફ્ટન ટેક ટુ ટુ ઓર થ્રી વીક્સ ફોર કોલોની ઓફ સાયક્રોફાઇલ્સ ટુ ડેવોલો કે એમાં ઓપ્ટિમમ ગ્રોથ ટેમ્પરેચર ઇવેન્ટ સાયક્રોફાઇલ્સ એમાં કોલોની ડેવલપ થવામાં છે ને બેથી બે અથવા તો ત્રણ વીક જેટલો ટાઈમ લે છે ફેક્ટર્સ વાય એમાં આપણે જોઈએ તો ફેક્ટર્સ વાય સ્ટ્રિક્ટ સાયક્રોફાઇલ્સ કેન નોટ ટોલરેટ હાઈ ટેમ્પરેચર કે ફેક્ટર્સ આ માટે સ્ટ્રિક્ટ સાયક્રોફાઇલ હાઈ ટેમ્પરેચર સહન કરી શકતા નથી એન્ડ હિટ ઇસ્ટેબિલિટી ઓફ રાઇબોઝાઇમ્સ એન્ડ વેરીયસ એન્જાઇમ કે રાઇબોઝાઇમ્સ અને વિવિધ એન્જાઇમની હિટ ઇન્સ્ટેબિલિટી ઇન્ક્રીઝ લીકેજ ઓફ સેલ કમ્પોનન્ટ એમાં સેલ કમ્પોનન્ટના લીકેજમાં વધારો એન્ડ લાસ્ટ ઇમ્પેઇડ ટ્રાન્સપોર્ટ ઓફ ન્યુટ્રિયન્ટ અબો મેક્સિમમ ટેમ્પરેચર કે મેક્સિમમ ટેમ્પરેચર કરતાં ન્યુટ્રિયન્ટનું ઇનપેઇડ ટ્રાન્સપોર્ટ એમાં સેકન્ડ આપણે જોઈએ તો સાયક્રોડ્રોપ્સ ધીસ ઓર્ગેનિઝમ કેન ગ્રો એટ જીરો સેલ્સિયન્સ ટુ સેવન અન સેલ્સિયન્સ ઇવન થોટ દે હેવ ઓપ્ટિમા બિટવીન ટ્વેન્ટી અન અનસેલ્શિયન્સ એન્ડ થર્ટી અન અનસેલ્શિયન્સ એન્ડ મેક્સિમમ એટ અબાઉટ થર્ટી ફાઈવ અન સેલ્શિયન્સ આ ઓર્ગેનિઝમ ઝીરો સેલ્સિયન્સ અથવા સોરી ઝીરો અંશ સેલ્શિયન્સથી સાત અંશ સેલ્શિયન્સ સુધી ગ્રો થઈ શકે છે તેમ છતાં તેમની પાસે ટ્વેન્ટી અંશ સેલ્શિયન્સ અને ત્રીસ અંશ સેલ્શિયન્સ વચ્ચેનો ઓપ્ટિમા હોય છે અને મેક્સિમમ અબાઉટ થર્ટી ફાઈવ અંશ સેલ્શિયન્સ ધીસ ઓર્ગેનિઝમ્સ આર ધી મેજર કોઝ ઓફ સ્પોઇલેજ ઓફ રેફ્રિજરેટેડ ફૂડ કે રેફ્રિજરેટેડ ફૂડને બગાડવાનું મુખ્ય કારણ આ ઓર્ગેનિઝમ હોય છે એન્ડ નેક્સ્ટ જોઈએ તો મિઝોફાઇલ્સ ગ્રો બેસ્ટ વિધિનો ટેમ્પરેચર રેન્જ ઓફ એપ્રોક્સિમેટલી ટ્વેન્ટી ફાઈવ ટુ ફોર્ટી અંશ સેલ્સિયસ કે આશરે પચીસથી ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાનની રેન્જમાં એમનો સારો એવો ગ્રોથ થઈ શકે છે ફોર ધેમ ઓપ્ટિમ ટેમ્પરેચર ઇઝ થર્ટી સેવન અંશ સેલ્સિયસ કે તેમના માટે ઓપ્ટિમ ટેમ્પરેચર સાડત્રીસ અંશ સેલ્સિયસ છે ઓલ બેક્ટેરિયા ધેટ આર પેથોજેનિક ફ્રોમ ફોર હ્યુમન એન્ડ વામ બ્લડેડ એનિમલ આર મિઝોફાઇલ્સ કે બધા બેક્ટેરિયા કે જે હ્યુમન અને વાર્મ બ્લડેડ એનિમલ મીન્સ કે ગરમ લોહીવાળું એવું પ્રાણ એમાં રોગકારક છે અને આ મિઝોફાઇલ્સ છે કોરોની બેક્ટેરિયમ ડાયપ્થેરિયા એન્ડ નેસેરિયા ગોનોરિયા એન્ડ મિઝોફાઇલ્સ કે આ કોરોની બેક્ટેરિયમ ડાયપ્થેરિયા એન્ડ નેસેરિયા ગોનોરિયા એ મિઝોફાઇલ્સ છે નેક્સ્ટ આપણે જોઈએ તો થર્મોફાઇલ્સ ગ્રો બેસ્ટ એટ ટેમ્પરેચર અબવ ફોર્ટી ફાઈવ સેલ્સિયસ કે પિસ્તાલીસ અંશ સેલ્સિયસ તાપમાન ઉપર સારો ગ્રોથ એમનો થાય છે તો ધ માઇક્રો ઓર્ગેનિઝમ કેન ગ્રો એટ ટેમ્પરેચર ઓફ ફોફ્ટી ફાઈવ અંશ સેલ્સિયન્સ ઓર હાયર કે આ ઓર્ગેનિઝમમાં આ માઇક્રો ઓર્ગેનિઝમ પંચાવન અંશ સેલ્સિયન્સ અથવા તેથી વધુ ટેમ્પરેચર ગ્રો કરી શકે છે ધેર ગ્રોથ ઓપ્ટિમમ ઇઝ યુઝ્યુઅલી અરાઉન્ડ ફોર્ટી ફાઈવ અંશ સેલ્સિયન્સ એન્ડ ધે ઓફ્ટન હેવ અ ઓપ્ટિમા બીટવીન ફિફ્ટી ફાઇવ અંશ સેલ્સિયસ એન્ડ સિક્સટી અંશ સેલ્સિયન્સ કે તેમના ગ્રોથ માટે ઓછામાં ઓછી પિસ્તાલીસ અંશ સેલ્સિયન્સ આસપાસ હોય છે એન્ડ તેમની પાસે હંમેશા ફિફ્ટી ફાઇવ અંશ સેલ્સિયસ ટેમ્પરેચર હોય છે ફિફ્ટી ફાઇવથી સિક્સટી અંશ સેલ્સિયન્સ ટેમ્પરેચર હોય છે ધીસ ઓર્ગેનિઝમ ફ્લોરિસ મે હેબિટેટ ઇન્કલુડિંગ કમ્પોસ્ટ હિટિંગ હેસટેગ હોટવા વોટર લાઈ એન્ડ હોટ સ્પ્રિંગ કે થર્મોફાઇલ્સ મોટા ભાગના પ્રોકેરિયોટ્સ છે જે સોરી ધેસ ઓર્ગેનિઝમ કમ્પોસ્ટ એમાં શું કહેવા માંગે છે કે ધેસ ઓર્ગેનિઝમ્સ કમ્પોસ્ટ હીટ હીટિંગ હેસ્ટેક્સ હોટ વોટર લાઇન અને ને હોટ સ્પ્રિંગ સહિતના ઘણા હેબિટેટમાં ફ્લોરિસ થાય છે મેજોરિટી ઓફ થર્મોફાઇલ્સ આર પ્રોકેરિયોટ્સ અલધો અફ્યુ ફોટોસિન્થેટિક પ્રોટિસ્ટ એન્ડ ફંજાઈ આર થર્મોફાઇલ્સ કે થર્મોફાઇલ્સમાં મોટા ભાગના પૂરો કેરિયોટિક્સ છે જો કે થોડા ફોટોસિન્થેટિક પ્રોટિસ્ટ અને ફંજાઈ એ થર્મોફાઇલ્સ છે થર્મો રિબોન્યુક્લિયસ વલ્ગેરિસ એન્ડ થર્મો એક્વેટિકસ બોથ આર થર્મોફાઇલ્સ કે આ બંને થર્મોફાઇલ્સ છે ધ ગ્રોથ રેન્જ ઓફ મેની થર્મોફાઇલ્સ એક્સટેમ્સ ઇન્ટુ ધ મિઝોફાઇલ્સ રિજિયન દેઝ સ્પીસીઝ આર ડિઝિનેટેડ ફેકલ્ટેટિવ થર્મોફાઇલ કે મેની થર્મોફાઇલ્સ ગ્રોથ રેટ મિઝોફાઇલમાં ગ્રોથ ફાઇલ ગ્રોથ રેટ મિઝોફિલિક રિઝિયનમાં એક્સટેન્ડ થાય છે અધર્સ થર્મોફાઇલ્સ કેન નોટ ગ્રો ઇન ધ મિઝોફાઇલ લેન્સ ધેઝ આર ટર્મ ટ્રુ થર્મોફાઇલ્સ ઓબ્લિકેટ થર્મોફાઇલ્સ ઓર સ્ટેનોફાઇલ સ્ટેનોથર્મોફાઇલ્સ અન્ય થર્મોફાઇલ્સ મિઝોફાઇલ રેન્જમાં ગ્રો થઈ શકતા નથી અને ટ્રુ થર્મોફાઇલ્સ ઓપ્લિકેટ થર્મોફાઇલ્સ અથવા તો સ્ટેનો થર્મોફાઇલ્સ કહેવામાં આવે છે એમાં નેક્સ્ટ આપણે જોઈએ તો એક્સ્ટ્રીમ થર્મોફાઇલ્સ ઓર હાઈપર થર્મોફાઇલ્સ ધેઝ આર પ્રોકેરિયોટ્સ ધેટ હેવ ગ્રોથ ઓપ્ટિમા બિટવીન એટી સેલ્સિયસ એન્ડ વન થર્ટીન સેલ્સિયન્સ આ પ્રોકેરિયોટ્સ છે જે એટી અંસેલ્શિયન્સ અને વન થર્ટીન અંશ સેલ્શિયન્સની વચ્ચે ગ્રોથનો ઓપ્ટિમા ધરાવે છે તે ડુ નોટ ગ્રો વેલ બિલો ફિફ્ટી ફાઈવ અંશ સેલ્શિયન્સ તેઓ પચાસ પંચાવન અંશ સેલ્શિયન્સથી નીચે સારી રીતે ગ્રો થઈ શકતા નથી પાયરોકોસ એવેઝ એન્ડ પાઇરોડિક્ટમ આર એક્ઝામ્પલ ઓફ મરાઈન હાઈપર થર્મોફાઇલ્સ ફાઉન્ડ ઇન હોટ એરિયા ઓફ ધી સી ફ્લોર પાઇરોકોકસ એવેસ અને પાયરોડિક્ટમ એ એના એક્ઝામ્પલ છે સી ફ્લોરના ગરમ વિસ્તારમાં મળી આવતા મરાઇન હાઇપર થર્મોફાઇલ્સનું ફેક્ટર વાય થર્મોફાઇલ્સ કેન ગ્રો એટ હાયર ટેમ્પરેચર ઇન્ક્રીઝ થર્મલ સ્ટેબિલિટી ઓફ રાઇબોઝાઇમ્સ મેમરેઇન એન્ડ એન્જાઇમ્સ કે હાઈ ટેમ્પરેચર એ થર્મોફાઇલ્સ કેમ ગ્રો થઈ શકે છે તે ફેક્ટર રાઇબોઝાઇમ્સ મેમરેઇન અને એન્જાઇમની થર્મલ સ્ટે સ્ટેબિલિટીમાં વધારો એમાં જોવા મળે છે લોસ ઓફ ફ્લુઇડિટી ધેટ એક્ઝિસ્ટ વિદ ઇન લિપિડ બાય લેયર ઓફ પ્લાઝમા મેમરેન કે ફ્લુઇડિટીનું લોસ જે પ્લાઝમા મેમરેનના લિપિડ બાયલેયરની અંદર હોય છે એમાં સેકન્ડ આપણે જોઈએ તો પીએચ પીએચ ઇઝ ધ મેજર ઓફ ધી હાઇડ્રોજન આઈ એન્ડ એક્ટિવિટી ઓફ અ સોલ સોલ્યુશન એન્ડ ઇઝ ડિફાઈન્ડ એઝ ધી નેગેટિવ નેગેટિવ લોગેરિધમિક ઓફ ધી હાઇડ્રોજન કોન્સન્ટ્રેશન પીએચ એ સોલ્યુશનની હાઇડ્રોજન આયર્ન એક્ટિવિટીનું એક માપ છે અને તેને હાઇડ્રોજન કોન્સન્ટ્રેશનના નેગેટિવ લોગેરિઝમ તરીકે ડિફાઈન કરવામાં આવે છે માઇક્રો ઓર્ગેનિઝમ્સ ગ્રો વેરી વાઇડલી ફ્રોમ પીએચ જીરો ટુ ટુ એટ ધી એસિડિક એન્ડ ટુ આલ્કલાઇન લેક્સ એન્ડ સોઇલ ધેટ મે હેવ અ પીએચ વેલ્યુ બિટવીન નાઇન ટુ ટેન એસિડિક એન્ડમાં પીએચ ઝીરોથી બેથી માઇક્રો ઓર્ગેનિઝમ મોટા પ્રમાણમાં વધે છે અને નવથી દસની વચ્ચે પીએચ વેલ્યુ હોઈ શકે છે ઇટ ઇઝ નોટ સરપ્રાઇઝિંગલી ધેટ પીએચ ડ્રામેટિકલી એફેક્ટ માઇક્રોબિલ ગ્રોથ ઇટ ઇઝ અ નોટ સરપ્રાઇઝિંગલી ધેટ પીએચ ડ્રામેટિકલી માઇક્રોબિલ ગ્રોથને અસર કરે છે ઇચ સ્પીસીસ હેઝ અ ડિફેન્ટ પીએચ ગ્રોથ રેન્જ એન્ડ પીએચ ગ્રોથ ઓપ્ટિમમ કે દરેક સ્પીસીસમાં ચોક્કસ પીએચ ગ્રોથ રેન્જ અને પીએચ ગ્રોથ ઓપ્ટિમ હોય છે ધ પીએચ સ્કેલ એક્સટેન્ડ ફ્રોમ પીએચ ઝીરો ટુ પીએચ ફોર્ટીન એન્ડ ઇચ પીએચ યુનિટ રિપ્રેઝન્ટ એટ એ ટેન ફોલ્ડ ચેન્જ ઇન હાઇડ્રોજન આયન કોન્સન્ટ્રેશન કે પીએચ સ્કેલ પીએચ ઝીરોથી પીએચ ચૌદ સુધી એક્સટેન્ડ છે અને દરેક પીએચ યુનિટ હાઇડ્રોજન આયન કોન્સન્ટ્રેશનમાં ટેન ફોલ્ડ ચેન્જીસને રિપ્રેઝન્ટ કરે છે બેસ્ડ ઓન પીએચ ગ્રોથ રેન્જ એન્ડ પીએચ ગ્રોથ ઓપ્ટિમમ વી હેવ ધી ફોલોઇંગ ગ્રુપ ઓફ ઓર્ગેનિઝમ પીએચ ગ્રોથ રેન્જ અને પીએચ ગ્રોથ ઓપ્ટિમના આધારે આપણી પાસે નીચેના બે ગ્રુપ ઓર્ગેનિઝમ છે એમાં આપણે જોઈએ તો ફોર મોસ્ટ બેક્ટેરિયા તો ઓપ્ટિમમ પીએચ ફોર ગ્રોથ લાઈઝ બિટવીન સિક્સ પોઈન્ટ ફાઈવ એન્ડ સેવન પોઈન્ટ ફાઈવ એન્ડ ધી લિમિટ જનરલી લાઈ સમવેર બિટવીન ફાઇવ એન્ડ નાઇન મોટાભાગના બેક્ટેરિયામાં ગ્રોથ માટેની ઓપ્ટિમ પીએચ છ પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચની વચ્ચે રહે છે અને લિમિટ સામાન્ય રીતે પાંચથી નવની વચ્ચે રહે છે હાવ એવર અ ફ્યુ બેક્ટેરિયા પ્રિફર મોર એક્સ્ટ્રીમ પીએચ વેલ્યુ ફોર ગ્રોથ જોકે કે કેટલાક બેક્ટેરિયા ગ્રોથ માટે મોર એક્સ્ટ્રીમ પીએચ વેલ્યુ પ્રિફર કરે છે એમાં આપણે જોઈએ તો એસિડોફાઈ ધે હેવ ધેર ગ્રોથ ઓપ્ટિમમ બિટવીન પીએચ ઝીરો એન્ડ ફાઇવ પોઈન્ટ ફાઇવ ફોર એક્ઝામ્પલ થાયો થાયોબેસિલસ થાયો ઓક્સિડેન્સ હેઝ એન્ડ ઓપ્ટિમમ પીએચ ઓફ ટુ ટુ થ્રી પોઈન્ટ ફાઇવ એન્ડ કેન ગ્રો ઇન અ રેન્જ બિટવીન પીએચ જીરો પોઈન્ટ ફાઈવ એન્ડ સિક્સ કે તેમની પાસે પીએચ ઝીરો અને પાંચ પોઈન્ટ પાંચની વચ્ચે તેમની ગ્રોથ ઓપ્ટિમમ છે અને આપણે એમાં એક્ઝામ્પલ તરીકે થાયોબેસિલસ થાયો ઓક્સિડન્સમાં બેથી ત્રણ પોઈન્ટ પાંચની મહત્તમ પીએચ હોય છે અને પીએચ ઝીરો પોઈન્ટ પાંચથી પાંચ અને છની વચ્ચે એમની એટલી રેન્જમાં ગ્રો થઈ શકે છે એમાં ન્યુટ્રોફાઇલ્સ ગ્રો ઓપ્ટિમ બિટવીન ફાઇવ પોઈન્ટ ફાઇવ એન્ડ એઇટ ફોર એક્ઝામ્પલ ઇકોલાઇઝ યુડોમોનાસ એરોજીનોસા કે એમાં પાંચ પોઈન્ટ પાંચ અને આઠ વચ્ચે ગ્રોથ ઓપ્ટિમમ છે અને એમાં એક્ઝામ્પલ ઇકોલાઇઝ યુડોમોનાસ એરોજીનોસા એ બે એમના ન્યૂટ્રોફાઇલ્સના એક્ઝામ્પલ છે એન્ડ નેક્સ્ટ એલ્કોલોફાઇલ્સ Growth optimum between 8 to 11.5 On the other hand, an હેન્ડ એન્ડ isolated બેક્ટેરિયમ આઇસોલેટેડ ફ્રોમ in સ્પ્રિંગ ઇન કેલિફોર્નિયા વોઝ grow best ગ્રો બેસ્ટ એટ અ પી એટ અ પીએચ ઓફ નાઇન ટુ નાઇન પોઈન્ટ ફાઈવ એન્ડ કુડ ગ્રો વિધીન અ રેન્જ ફ્રોમ એટ ટુ ઇલેવન ફાઈવ કી આઠથી અગિયાર પોઈન્ટ પાંચની વચ્ચે ગ્રોથ Optimum છે અને બીજી બાજુ આપણે જોઈએ બીજી બાજુ અને કેલિફોર્નિયામાં આલ્કલાઇન સ્પ્રિંગથી અલગ પડેલા ક્લાસિફાઈડ બેક્ટેરિયા બેક્ટેરિયમ નવથી નવ પોઈન્ટ પાંચની પીએચથી બેસ્ટ ગ્રોથ થતા હોવાનું જણાય છે અને તે આઠથી અગિયાર પોઈન્ટ ચાર સુધીની રેન્જમાં ગ્રો થાય છે ઇફ ધ કાર્બોહાઈડ્રેટ ઇઝ રિપ ઇઝ પ્રેઝન્ટ ઇન ધ મીડિયમ ઇટ વિલ બી ફોર્મેન્ટ ઓર ઓક્સિડેઝ ઇન ધ ઓર્ગેનિક એસિડ એન્ડ ધ ડિક્રીઝિંગ ધ પીએચ ઓફ ધી મીડિયમ કે જો કાર્બોહાઈડ્રેટ્સમાં મીડિયમ હોય તો તે ઓર્ગેનિક એસિડમાં ફર્મેન્ટ અથવા તો ઓક્સિડાઇઝ થઈ જશે અને આમ તે મીડિયમમાં પીએચ ઘટી જશે ઇફ ધી સોલ્ટ ઓફ એન ઓર્ગેનિક એસિડ સપ્લાય એઝ અ કાર્બન સોર્સ ઇટ્સ ઓક્સિડાઈઝ બાય બેક્ટેરિયા વિલ કોઝ ઇન ઇન્ક્રીઝ પીએચ જો ઓર્ગેનિક એસિડ સોલ્ટ કાર્બન સોર્સ તરીકે પૂરા પાડવામાં આવે પૂર પૂરા પાડવામાં આવે છે તો તેનું બેક્ટેરિયા દ્વારા ઓક્સિડેશન પીએચમાં વધારો થાય છે સચ શિફ્ટ ઇન પીએચ મે બી સોવન ગ્રેટ ધેટ ફર્ધર ગ્રોથ ઓફ ઓર્ગેનિઝમ્સ ઇઝ ઇવેન્ચ્યુઅલી ઇનહિબિટ કે પીએચમાં આવી શિફ્ટ ગ્રેટ બતાવવામાં આવી આવી શકે છે કે ઓર્ગેનિઝમની વધુ ગ્રોથ આખરે ઇનહિબિટ થાય છે કે જો એમાં ગ્રોથ ઓર્ગેનિઝમનો વધી જશે તો એ ઇનહિબેટ થઈ જશે રેડિકલ શિફ્ટ ઇન પીએચ કેન બી પ્રિવેન્ટેડ બાય ઇન કોર્પોરેટિંગ બફર મિનિયમ મીડિયમમાં બફરને સમાવીને પીએચમાં રેડિકલ શિફ્ટ અટકાવી શકાય છે નેક્સ્ટ થર્ડ બેરોફાઇલ્સ ઓર્ગેનિઝમ્સ ધેટ સ્પેન્ડ ધેર લાઈવસ ઓન લેન્ડ ઓન ધી ઇર સરેસ ઓફ વોટર આર ઓલવેઝ સબ્જેક્ટેડ ટુ અ પ્રેશર ઓફ વન એટમોસફિયર એન્ડ આર નેવર અફેક્ટેડ સિગ્નિફિકન્ટલી બાય પ્રેશર ઓર્ગેનિઝમ કે જે વોટર સરફેસ પર તેમની લાઈવ પર પોતાનું જીવન વિતાવે છે તે હંમેશા એક એટમોસ્ફિયરના પ્રેશરને આધીન હોય છે અને પ્રેશર દ્વારા તે ક્યારેય અસરકારક અસર કરતું નથી અધર ઓર્ગેનિઝમ્સ ઇન્કલુડિંગ મેની બેક્ટેરિયા એન્ડ આરકી આ લાઈવ ઇન ધ ડીપ સી વેર ધ હાઇડ્રોસ્ટેટિક પ્રેશર કેન ઇચ છસોથી અગિયારસો એટીએમ એન્ડ ધી ટેમ્પરેચર ઇઝ અબાઉટ ટુ ટુ થ્રી અંશ સેલ્શિયન્સ એ ઘણા બેક્ટેરિયા અને આર્કિયા સહિતના અન્ય જીવો ઊંડા સમુદ્રમાં રહે છે અને જ્યાં હાઇડ્રોસ્ટેટિક પ્રેશર છસોથી અગિયારસો એટીએમ સુધી પહોંચી શકે છે અને તાપમાન લગભગ બેથી ત્રણ અંશ સેલ્શિયન્સ ધી ઇઝ હાઈ હાઇડ્રોસ્ટેટિક પ્રેશર અફેક્ટ મેમરેન્ટ ફુડિટી એન્ડ મેમરેન્ટ એસોસિએટેડ ફંક્શન આ હાઈ હાઇડ્રોસ્ટેટિક પ્રેશર મેમ્બ્રેન સાથે એસોસિએટેડ ફંક્શનને અસર કરે છે મેની માઇક્રોબ્સ ફાઉન્ડ એટ અ ગ્રેટ ઓશિન ડેપ્થ આર બેરો બે બેરોટોલરેન્ટ ઇન્ક્રીઝ પ્રેશર એડવર્સલી એફેક્ટ ધેમ બટ નોટ એઝ મચ એઝ ઇટ ડઝ નોન ટોલરેન્ટ માઇક્રોબ્સ કે ગ્રેટ ઓશિનના ડેપ્થ પર જોવા મળતા ઘણા માઇક્રોબ્સ ટોલરન્ટ હોય છે વધતા પ્રેશરથી તેમને પ્રતિકૂળ અસર પડે છે પરંતુ તે નોન ટોલરન્ટ માઇક્રોપ્સ જેટલું નથી સમ આર પાઇઝોફિલિક અથવા તો બેરોફાઇલ્સ કેટલાક ખરેખર પાઇઝોફિલિક છે બેરોફાઇલને પાઇઝોફિલિક પણ કહેવામાં આવે છે પાઇઝોફાઇલ ઇઝ ડિફાઇન્ડ એઝ અ એન ઓર્ગેનિઝમ ધેટ હેઝ ધેટ હેઝ મેક્સિમમ ગ્રોથ રેટ એટ અ પ્રેશર ગ્રેટર ધેન વન એટીએમ વાઇઝોફાઈલ એક ઓર્ગેનિઝમ તરીકે ડિફેન્ડ કરવામાં આવે છે જે વન એટીએમ કરતાં વધુના પ્રેશરમાં ઓપ્ટિમમ ગ્રોથ રેટ ધરાવે છે ફોર ઇન્સ્ટન્ટ ઓફ વાઇઝોફાઇલ રિકવર્ડ ફ્રોમ ધી મેરાઇન ટ્રેન્ડ્સ નિયર ધ ફિલિપાઇન્સ ગ્રોથ ગ્રો ઓનલી એટ પ્રેશર બિટવીન અબાઉટ ફોર હંડ્રેડ ટુ ફાઇવ હંડ્રેડ એટીએમ વેન ઇન્ક્યુબેટેડ કે હમણાં પરંતુ ફિલિપાઇન્સ નજીકના મરાઇન ટ્રેન્ડ મીન્સ કે ખાણ એમાંથી પાઇઝોફિલિક પાઇઝોફેલ ફક્ત ઇન્ક્યુબેટ દરમિયાન આશરે ચારસોથી પાંચસો એટીએમ વચ્ચેના પ્રેશરમાં જ ગ્રો થાય છે નેક્સ્ટ આપણે જોઈએ તો ફોર ઇન્સ્ટાયન્સ બેક્ટેરિયલ પેઝોફેલ ઇન્ક્રીઝ ધ અમાઉન્ટ ઓફ અનસેચ્યુરેટેડ ફેટી એસિડ ઇન ધેન મેમરેન લિપિડ એઝ અ પ્રેશર ઇન્ક્રીઝ ધે મે અલ્સો શોર્ટન ટુ લેન્થ ઓફ ધે ફેટી એસિડ ફોર ઇન્સ્ટન્સ બેક્ટેરિયલ પાઇઝોફાઇલ પ્રેશર વધે છે તેમ તેમના મેમરેન લિપિડમાં અનસેચ્યુરેટેડ ફેટી એસિડની માત્રામાં વધારો કરે છે અને તેઓ તેમના ફેટી એસિડની લેન્થ પણ ટૂંકી કરી શકે છે પાઇઝોફાઇલ્સ આર થોટ ટુ પ્લે ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ન્યુટ્રન્ટ સાયક્લિંગ ઇન ધ ડીપસી કે ડીપસીમાં ન્યુટ્રન્ટ સાયક્લિંગમાં ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરવા માટે પાઇઝોફાઇલ્સનો ઉપયોગ કરવામાં આવે છે ધઝાર ધે હેવ બીન ફાઉન્ડ અમોંગ શેવરલ બેક્ટેરિયલ જીનેરા એક્ઝામ્પલ ફોટો બેક્ટેરિયમ સેવેનેલા એન્ડ કેલ્વેલિયા કે આ એમના એક્ઝામ્પલ છે ઓકે થેન્ક યુ